56 50.
5700. હલો રમેશ કાકા.
58, 58, 58 1, 58 1, સુંદરભાઈ. 2, 5, 15, 20, 30, 35, 60, 50, 50, 50, 60, 75, 75, 70, 71, 75, 80, 75, 75, 74, 78, 80, 92, 99, 98, 98.
હા. હજી માથે તમને એક બે રૂપિયા વધારે વધારે વધારે.
5900 રૂપિયા પૂરા સુપરમાલ.
બસ હું તમે કાં બોલો, હું તારા બાપ બોલો પતા તો હું બોલો એમને ઊંચું જીરું લેવા છે, અમે શું કહીએ?
મહેન્દ્રભાઈ, તમે પછી કપડા કાઢીને લઈ ગયો.
હાલ આને જીવ આવી ગયો કે 5700 જોઈશે.
58 50, 51, 59 કેને પણ 70, 80, 80 કીધું એ કહી દે. 59 બસ એમ મારે હે એક 59 એક, 2, 3, 4, 5, 15, 20, 59, 20.
મેલ તને ગંગેશભાઈ ગમે એ રાય તમ તારે. ગંગેશભાઈ પૂછો, માર નહીં તમારે.
5920 રૂપિયા સુપરમાલ, જાડો દાણો, મુસળીવાળો માલ.
5800. 5800. ભાઈ, આ પાડીને એટલે કામ
આ પાડી મારી હાલ.
57 નો દીકરો થતો.
કેટલા થયા?
5800.
5800 લઈ ગયા.
11 આ બસ એમ. હે, 12, 12, 13, 15, 18, 19, 20, 25, 30, 35, 40, 50, 50, 52, 58, 58, 58, 58, હે, 58, 58.
હાલો. ભોંયરા ગામ આવે.
59, 5, 1, 2, 15, 72, 72, 78, 79, 80, 81, 82, 92, 94, 98, 59, 59, હે, 59, 1, એટલે 59 1, 510.
5901 રૂપિયો સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર ઇન્ટ્રોલ બાદ 5400 રૂપિયાથી લઈને 5940 રૂપિયા સુધી રહેલું છે. સવારમાં 9:30 વાગ્યે જ્યારે હરાજી ચાલુ થઈ ત્યારે બજાર સારું હતું. અત્યારે ઇન્ટ્રોલ બાદ બજાર નરમ જોવા મળી રહ્યું છે, 250 રૂપિયા જેવું.